નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છીએ કે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે, કાયમી ભરતી ક્યારે આવશે, કાયમી ભરતી ક્યારે આવશે? તમને ખ્યાલ છે મિત્રો, શિક્ષણ મંત્રીએ 15 જૂને કાયમી ભરતીની વાત કરી હતી કે 15 જૂને કાયમી ભરતી આવશે. તો કાયમી શિક્ષક ભરતી 2024 કે આખરે સરકાર દ્વારા જાહેર કરાઈ કાયમી શિક્ષક ભરતી. મિત્રો, રાજ્ય પ્રાથમિક કયા કયા વિભાગ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં ભરાશે કાયમી શિક્ષકોની જગ્યાઓ. તો મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે ટૂંક સમયમાં જ ઉમેદવારનું કાયમી શિક્ષક બનવાનું અભરખા ટૂંક સમયમાં હકીકતમાં ફેરવા તેવા અણસાર આવી રહ્યા છે. મિત્રો, ટેટ 1 2 પરીક્ષા પર ઊંચું મેરિટ ધરાવના જે જણાવવાના એક સારા સમાચાર મળી રહી છે કે ચાલુ વર્ષે પહેલે જૂન સ્થિતિમાં શિક્ષકો ખાલી જગ્યા વિગત એકત્રીકરણ સૂચના નવા શિક્ષણ સત્ર પ્રારંભે પ્રાથમિક વિભાગ કાયમી શિક્ષણ ભરતી થવાના અણસાર જાગ્યો છે. પ્રાથમિક શિક્ષણ નિયમો રાજ્ય દરેક પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી પાસેથી 31 મે 2024 સ્થિતિના ધોરણ 1થી 5, 6થી 8ના ગણિત, વિજ્ઞાન, ભાષા અને સામાજિક નેસ ટાટા સહિત ખાલી જગ્યાઓ માહિતી તેમજ શાળાના ખાલી જગ્યાઓની માહિતી નિશ્ચિત સમય મર્યાદા મોકલવામાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, બાકી રહેતી 2750 જેટલી જગ્યા ભરતી બાબત પર જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી સંભાવના સ્પષ્ટ રીતે દેખાય છે. તમને ખ્યાલ છે ને મિત્રો, તાત્કાલિક શિક્ષણમાં જીતુભાઈ વાઘાણી તેમના કાર્યકાળ સમયમાં 5360 શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી હતી, જેમાંથી ગત વર્ષે હાલમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબે દરમિયાન 2600 જેટલા વિદ્યા સહાયકની ભરતી કરી દેવામાં પણ આવી છે. પરંતુ જે બાકી રહેતી 2750 જેટલી જગ્યા ભરતી બાબત જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી સંભાવના વચ્ચે ઉમેદવાર વધુમાં વધુ કાયમી શિક્ષણ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવે તેવી શિક્ષણ મંત્રી શિક્ષણ વિભાગ શિક્ષણ નિયામક પાસે ગત વર્ષ સતત માગણી રજૂઆત કરી રહ્યા છે. તેવા મિત્રો, ગત વર્ષ શિક્ષણ મંત્રી 15 જૂન આસપાસ કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવશે તેવું જાહેર નિવેદન આપ્યું હતું, જેના પગલે હવે 15 જૂન તો સમય નજીક આવતા કાયમી ભરતી થવાના ઉજાગર સંજોગો સર્જાઈ રહ્યા ટેટ ટાટ પાસ ઉમેદવાર જણાવ્યું છે. તો મિત્રો, ટૂંક સમયમાં જ જે ટેટ ટાટ પાસ ઉમેદવારને એક સારા સમાચાર મળી જશે 100%. મિત્રો, ઉમેદવારના કાયમી શિક્ષક થવાના અભરખા ટૂંક સમયમાં જ હકીકતમાં ફેરવાય તેવા અણસાર દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની update. Thank you very much.